મૂકતો જ કેજો.
જય હિન્દ, જય ભારત. હા ખેડૂત મિત્રો, જો ઘઉં આને કહેવાય. જો આપણે જો આ ઘૂઘરા જેવા ઘઉં ઊભા. હવે આપણે ભાઈની મુલાકાત કરશું આગળ. જો આ ઘઉં જોઈને પહેલાં એક તો શું કરવું એટલે આપણા ભાઈ ખેડૂત ભાઈ છે. શું નામ છે ભાઈ તમારું?
ભાવેનભાઈ મકવાણા.
હવે આપણે કયું ગામ છે?
કોયલી.
તાલુકો?
વંથલી.
અને જિલ્લો?
જુનાગઢ.
વાવેતર શું કર્યું આપણે?
સોયાબીન હતું, હવે ઘઉં.
તે સોયાબીનના ખેતરમાં સોયાબીન પહેલાં હતું?
હા હો.
તો ભાઈ આમાં પહેલાં સોયાબીન હતું.
સોયાબીનની હવે દવા હાલે.
એટલે સોયાબીન કેટલું થયું આમાં?
સોયાબીન વીઘે 22-23 માં.
અને વીઘે 22-23 મણ. હવે ઘઉં ક્યાં છે આપણે? આ ટુકડા કેમ ન વાવ્યા?
લોકવન. ટુકડા નથી વાવતો હું, લોકવન જ વાવું.
લોકોને જ વાવો.
હા.
અને આપણે આ જમીનમાં
ટુકડાનો ઉતારો નથી આવતો.
આનું ઉત્પાદન કેવું આવે?
આનું 2.5 2.75, ત્રણ ખાંડી.
એમ
પોર ત્રણ ખાંડી થયા હતા.
તો તમે સોયાબીનના ઘઉં કેમ આવ્યા? જીરું વવાય ને?
જીરું નથી મેળ આવતો આપને.
કા ખર્ચો
એને એવું રિસ્ક નહીં લેવાનું.
પ્રેમથી થાય લઈ લેવાનું.
હવ, પ્રેમથી જે મરજી પડે એ લઈ લેવાનું.
બરોબર છે. આમાં ખાતર કયું નાખ્યું આપણે ઘઉંમાં?
ડીએપી.
કેટલું નાખ્યું વીઘે?
વીઘે પોણી થેલી. 10 વીઘામાં આઠ થેલી નાખ્યું.
10 વીઘામાં 8 ઠેલી. અને હવે
ને 3 થેલી પાછું યુરિયા નાખ્યું.
હા હા,
હજી 20-20-0-13 4 થેલી નાખવું, યુરિયા નાખવું, હજી બાકી.
બરોબર છે. અને દવા કઈ મારો અટાણે? આ
આ સોયાબીન બારવાની શું ના.
ગોળ પાનની.
હા.
બરોબર છે. તો આ ઉત્પાદન તો સારું છે ઘઉંનું એમ ને?
હવ.
ટૂંકમાં મજૂર વગરનું કામ કરવું આપણે. સોયાબીન મેં કટર મારી દેવાનું ને આમાંય મજૂર મળતા નથી ને ક્યાંય?
હવ, મજૂર. આમાંય કટર. મજૂર ક્યાં છે અહીં?
બરોબર છે. અને તમે ખાલી ખેતી જ કરો, ધંધો છે બીજો કંઈ?
છે ને, દૂધની ડેરી છે.
એટલે ખેતી બધા કરે ને કહેવાય કે ધંધો સાઈડમાં કંઈક કરો બીજો, નકર ભેગું નહીં થાય કહેવાય ને.
તે આપણે ક્યાં ડેરી છે, ટ્રેક્ટર લીધું.
તમે નહીં બીજાને
બીજાને જ ભાઈ જેની મરજી જી પડે એ કરે.
કેબિન કરે ને રોડ માથે અહીંયા.
હા, એ વાતે હૈયા ધીરુભાઈ વૈશીભાઈ કરે એમ છે.
હા ધીરુભાઈ, આ શું કે સાંભળજો, શું કે ભાવિન?
ઈ કેબિન કરે એમ છે ફોરટેક ઉપર.
હા,
કઈ ધંધો કરવાનો થતો નથી.
અને મારી ભૂંડા
પછી બધું શાંતિપૂર્વક હાલવાનું છે કાયદેસર.
તો ભાવિનભાઈ ઘઉં વિશે માહિતી આપો થોડીક હવે કંઈક.
તો અહીં રહ્યા જો પાટડો પડ્યો આમ 2000 ફૂટનો સા.
આ કેવડો સાહ છે?
2000 ફૂટ.
એવડો બધો લાંબો સાહ છે ભાઈ. તમારે કેટલા ભાઈ?
હવે 10 વીઘામાં 17 ક્યારા થાય.
17 ગ્રામ 10 વીઘા પૂરા થઈ જાય.
હો,
જબરો સાહ. કિલોમીટર એક ને એક રાઉન્ડ ભાઈ મારીએ કેટલું?
1 કિલોમીટર, 1.25 કિલોમીટર, 1.25 કિલોમીટર.
1.25 કિલોમીટરનો સાહ. તમે જો આમ એ ભૂખ એક રાઉન્ડ મારો તો 2 કિલોમીટર વોકિંગ થઈ જાય તમારું. જો આ ભાઈ પંપમાં તો કેટલા કેટલા કિલોમીટર હાલતું તો અહીંયા?
ભૂખ લાગી જાય. અહીં તો ભાઈ બધું હાલું.
એમ નહીં, આમ હોરો સાહ મારે તો 1 કિલોમીટર હાલ ને, કિલોમીટર જવાનું કિલોમીટર આવવાનું, તો 10 કિલોમીટર.
હા. હવ, 10 કિલોમીટર હાલ્યા મેં.
તારે માંદો ક્યાંથી પડે? પડ
માંદા થોડા પડીએ, મામાની દયા જો અહીં.
બે ને હરખા થાય.
જાય મામાની જગ્યાએ બાજુમાં છે. જો આ રહી અહીંયા આપણે.
હવ.
અને અહીંયા ઘઉંમાં કઈ ઘટે તો મામાને દયા ને?
હવ.
મામા લાડવા બાડવા બનાવો મામાના?
હમણાં હે.
કેદી?
12/2.
પૂંજા મામાના?
હવ.
બરોબર છે. આ બધા વાળા બધા માનતા ને મામાને?
બધાય હો.
એમ.
22/2 તારીખ ભાઈ, 12/2 નહીં, 22.
શોભાવાળી વિસ્તાર આખો.
22/2 એટલે રામ ભગવાનનો પ્રતિષ્ઠા જ છે ને?
22/2, હા.
22/2 બરોબર છે.
તઈ જ મામાની પ્રાણ પ્રતિષ્ઠા હે.
વાહ ભાઈ વાહ, સારું સારું લ્યો.
હવ. ઈ 100 લાખ ને ખર્ચે જ મંદિર કર્યું અમે તો.
એમ તો ભગવાનનું કામ કરવું ને આપણું કરવાનું.
બધાયનું,
બધું
વાહ ભાઈ વાહ, બહુ સારું કહેવાય લ્યો.
માણસનું, ઢોરનું.
તો કયો બીજું કે ઘઉં વિશે હવે?
બસ કાંઈ નહીં, જો એક નંબર પડ્યા.
તમે રોટલી આ ખાવ કે ટુકડા? તમે ટુકડા ખાવ છો?
નહીં, લોકવાનો.
લોકવાનો.
નકર મામા આ ગામને પોતે લોકવાને ખબર, પછી ટુકડા ખાતા હોય એવું નથી ને?
ના રે ના, ઈ કઈ
લોકવાને જ ખાવાના ને?
ટુકડા સિટી વાળા ખાય,
લોકવાના જ ખવાય.
વાહ ભાઈ વાહ, કોણ ખાય?
સિટી વાળા ટુકડા ખાય, આપણે લોકવન ખવાય.
એ કેમ?
એ તાજે તાજું ખાવા વાળા, બે બે રોટલીના ખોરાક હોય ને આપણે 5-6 ના હોય, આપણે આખો દી હાલે.
બરાબર છે. રેડી. હાલો ભલે ભાવિનભાઈ, જય સીતારામ.
ભલે, જય સીતારામ.